નમસ્કાર બાળ મિત્રો, કેમ છો? મજામાં છો? તો આજે આપણે એક લોકકથાની વાત કરવા જઈ રહ્યા છીએ, જેના લેખક છે શ્રી જોરાવરસિંહ દાનુભા જાદવ, જે ધંધુકા તાલુકાના આકરુ ગામના વતની છે. જેઓનું સાહિત્યના ક્ષેત્રમાં ખૂબ મોટું યોગદાન રહેલું છે. જેમણે લોક સાહિત્યના વિવિધ કથાઓને પુસ્તક રીતે પણ પ્રકાશિત કરી છે, જેમ કે મરદ કસુંબલ રંગ ચડે, આપણા કસબીઓ, લોકજીવનના મોતી, મરદાઈ માથા સાટે જેવા વગેરે લોક સંસ્કૃતિને સ્પર્શતા વિષયો ઉપર પુસ્તકો લખ્યા છે. તેઓ શ્રીને ભારત સરકાર તરફથી પદ્મશ્રીના એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. તો ચાલો આજે આપણે એમણે જ લખેલી એક લોકકથા લેખન ઝાલી નો રહી જોઈએ, જેમાં ભાલ પંથકના કહળસિંગે કરેલી દાંડાઈનો બદલો ત્યાં રહેલા હરખચંદ શેઠ કેવી યુક્તિથી વાળે છે, જેનું સુંદર મજાનું સરળ ભાષામાં સુંદર અને વ્યવહારિક વિનિયોગ કરીને એક ઉત્તમ નમૂનો પૂરો પાડે છે. તો ચાલો માણીએ આ લોકકથા.
ગુજરાત સૌરાષ્ટ્ર સીમાડે અડીને ભાલ અને કનેર પંથક પાઘડી પને પથરાયેલા છે, જ્યાં કુદરતની અમીદ્રષ્ટિ ઓછી હોવાના કારણે આ ભાલ પંથકને કહેવતમાં કહ્યું છે તેમ, કપાળમાં ઊંધે વાળ તો ભાલમાં ઊંધે ઝાડ. આવી ઝાડપાન વિનાની વેરાન ધરતીના માથે કબૂતરના માળા જેવડું એક નાનકડું ગામ છે, જેમાં રાજપૂત, દરબાર, કણબી, ભરવાડ, વસવાયા વરણના પાંચસો ખોરડા આવેલા છે. બે ખોરડા વાણિયા અને બ્રાહ્મણના પણ છે. ગામમાં ઉનાળો જાય અને ચોમાસાનું આગમન થાય એટલે મૌર્ય ગામના ખેડૂતો તાલુકા મથકે હટાણું કરવા જતા અને ત્રણ ચાર મહિના ચાલે એટલે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અને ખેતીના વપરાશમાં ઉપયોગ થતી એવી સટરપટર ચીજ વસ્તુઓની ખરીદી કરી અને ઘરમાં સાચવીને સંઘરી રાખતા. બસ એ જ સમયની વાત છે કે કહળસંગભાઈ પોતાનું ગાડું લઈને બજારમાંથી જતા હોય છે, ત્યાં જ હરખચંદ શેઠ એમને પાછળથી બૂમ પાડે છે.
તો બાળ મિત્રો, મજા તો આવે છે ને? હવે આગળ લોકકથામાં શું થાય છે એ જાણવું છે ને? તો ચાલો માણીએ.
હરસંગ બાપુ, આટલું મારું બાચકું લેતા જાઓ.
અલ્યા ભાઈ, આ મારા સંધ્યા બળદિયા છે, તાણ્યા ઝાલ્યા નથી રહેતા.
બાપુ, આ ઘણું વજન છે. આમ તો હું વૈદ્યની હાટડીયા ઔષધિઓ ખરીદવા આવ્યો હતો, પણ મારા ઘરે તાજી ગાય વિવાણી છે, એના માટે કપાસનું બાચકું લીધું છે. બાપુ, તમને વિનંતી છે કે બાપુ, આટલું બાચકું લેતા જાઓ.
આ શેઠિયો માંડ ઘાટમાં આવ્યો છે. આજે ધોરા દાડે તારા ના બતાવો તો મારું નામ કહળસંગ નહીં. અરે હો, જ્યારે હોય ત્યારે મફત જ ગોતતા હોય છો, કોકની ગાડું કરી લેતા હોય તો.
બાપુ, આટલી વખત વિનંતી કરું છું બાપુ, આટલું બાચકું લેતા જાઓ.
અરે જ્યારે હોય ત્યારે તમે લોકો આવું મફત જ ગોતતા હોય છો અને પછી ગાડું ભાર્યું નથી કે બેઠા નથી. આવું ના હોય, આવો તમે તમારે ચાલીને.
વિનંતી છે બાપુ, આટલું મારું બાચકું લેતા જાઓ બાપુ. બાપુ વિનંતી છે, ઘણું વજન છે, આટલું બાચકું લેતા જાઓ.
અરે આ બળદિયા છે સંધ્યા, તાણે ઝાલે નથી રહેતા.
બાપુ, આટલું બાચકું લેતા જાઓ, તમારો ઉપકાર કોઈ દેવું નહીં ભૂલું બાપુ.
અલ્યા ભાઈ, અરે શું સમજાવવાનું.
મારે ઘણું વજન છે બાપુ, આટલું બાચકું લેતા જાઓ બાપુ. બાપુ આટલું બાચકું લેતા જાઓ બાપુ. આ કહળ સંગે તો ખરી કરી હો.
તો બાળ મિત્રો, કપાસિયાનો કોથળો માથે મૂકીને બિચારા હરખચંદ શેઠ બજારમાં પાછા જતા રહ્યા. પણ જેમ મદારીના કરંડિયામાં સાપ ગૂંચળું વળીને રહે છે, તેમ આ વાત એમના લમણામાં રહી ગઈ.
હવે આ વાતને વરસ એક વીતી ગયું, પણ મજાની વાત એ છે બાળમિત્રો કે આખા એ ગામમાં હરખચંદ શેઠ એક જ ભણેલા હતા. ગામમાં કોઈનો કાગળ આવ્યો હોય તો હરખચંદ શેઠના હાટે વંચાવા જવું પડતું અને જો કોઈને કાગળ લખાવવો હોય તો પણ તેમની પાસે જવું પડતું. જાણે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. આમ આખું ગામ અંગૂઠા છાપ, એટલે હરખચંદ શેઠનો ભાવ પૂછાય. જો કોઈને દસ્તાવેજ લખાવવા હોય, ખાતું પડાવવું હોય કે સારા ભલા અવસરની કંકોત્રી લખાવી હોય કે પછી માઠા પ્રસંગે કાગળ લખાવવો હોય તો હરખચંદ શેઠ બિચારા શરમના માર્યા કામ કરી દેતા.
તો વાત જાણે એમ છે કે કહળસંગભાઈના બાપુજી મૃત્યુ પામે છે અને ગામમાં કોઈ ભણેલું નહોતું, એટલે કહળસંગભાઈ કાળોતરી એટલે કે મરણ પ્રસંગમાં લખવામાં આવતો કાગળ લખાવવા માટે હરખચંદ શેઠના ઘરે આવે છે. તો ચાલો આગળ શું થાય છે તે જોઈએ.
રામ રામ શેઠજી, રામ રામ.
એ આવો બાપુ, રામ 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 રામ. કેમ આવું થયું બાપુ?
એ વાત જાણે એમ છે કે મારા બાપુ મૃત્યુ પામે છે, એના કાડોતરીના કાગળ લખાવવા માટે આવ્યો છું.
હા બાપુ,
હવે વાત એમ છે કે આખા ગામમાં તમારા સિવાય કાગળ તો કોઈ લખતું નથી, એટલે તમને કાડોતરીના કાગળ લખવા માટે બોલાવવા આવ્યો છું. તો તમે મારા ઘરે આવો અને લખી આપો.
ના ના, જરૂર જરૂર બાપુ, હું તમારા ઘરે આવીશ કાગળ લખવા માટે, જરૂરથી આવીશ.
સારું, ત્યારે આવજો.
એ આવજો બાપુ, રામ રામ.
હા.
એ દિવસે તો બાપુના બળદિયા તાણી ઝાલ્યા રહેતા ન હતા અને આજે મેલાના કાગળ લખાવા બોલાવે છે. ઠીક લાગમાં આવ્યા છે. આજે એને ભાલીએ ન ભરાવી દઉં ને તો મારું નામ હરખચંદ શેઠ નહીં.
રામ રામ બાપુ, રામ રામ.
એ રામ રામ શેઠ, આવો આવો આવો.
રામ રામ.
આ જો કાગળ તૈયાર રાખ્યા છે, તમારે હવે કાળોતરીના કાગળ લખવાના છે, લખવા માંડો, બરાબર?
જી બાપુ.
વાત જાણે એમ છે કે કહળસંગભાઈના બાપુજીનું કારજ પાંચમનું હતું, પણ શેઠિયાએ બદલો લેવા માટે અમુક કાગળ પાંચમના તો અમુક કાગળ છઠ્ઠના, અમુક કાગળ સાતમના તો અમુક કાગળ આઠમના, અમુક કાગળ દસમ અને અગિયારસની તિથિના પણ લખી દીધા અને જવા દીધા. તો જોઈએ હવે આગળ શું થાય છે.
શેઠ, હવે તમે કામ પતાવો, હું બીજા મારા કામ છે એટલે પતાવું છું. તમે તમારી ત્યાં કાળોતરી લખવાનું કામ પૂરું કરી દેજો, બરાબર?
એ હા બાપુ, તમે કોઈ ચિંતા ના કરશો.
સારું, ચાલો તારે. અરે આ કારજ તો પાંચમનું રાખ્યું હતું, પણ આ સગાવાળા આટલા જ કેમ આવ્યા? બીજા ક્યારે આવશે?
એ કહરસંગભાઈ, રામ રામ.
અરે આવો આવો, રામ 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 રામ.
રામ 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 રામ.
કેમ આવું થયું?
અમે કારજમાં આવ્યા હતા,
અલ્યા ભાઈ, કારજ તો પાંચમનું પતી ગયું અને તમે આજે?
પણ પણ તમે જે કારજનો કાગળ મોકલ્યો હતો એમાં છઠ લખેલી હતી.
હા, એવું હતું?
હા,
એવું બને નહીં, કઈ વાંધો નહીં. અરે ભાઈ, અમને જમવાની ચા પાણીની વ્યવસ્થા કરો. જાઓ તમે ચા પાણી જમી લો.
રામ રામ.
રામ રામ
એ રામ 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 રામ.
રામ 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 રામ. કેમ આવું થયું?
તમારા કારજનો કાગળ જે છે એમને આજે મળ્યો.
એટલે પણ કારજ તો પાંચમનું પતી ગયું.
અરે પણ અમારા કાગળમાં તો જે છે એ સાતમનો ઉલ્લેખ કરેલો છે.
ઓહો, કઈ વાંધો નહીં, તમે બેસીને જમી પરવારીને જજો, બરાબર? અરે ભાઈ, અમને જમવાની ને એવી વ્યવસ્થા કરો. રામ રામ.
ઓકે, રામ રામ.
આ કારજ તો બહુ લાંબુ ચાલ્યું, કેટલા દિવસ થયા. અરે શું કરવું કંઈ સમજાતું નથી. અરે આ તો બહુ લાંબુ ચાલ્યું, હવે શું કરવું, ક્યાં જવું? લાવ, સગાવાળા જોડે જ મારે ચર્ચા કરવી પડશે.
ભાઈ માંડું, આ કેમનું વેતરાણું છે?
હા, હાથ હાથ દી ચાલ્યો.
એટલે આ મેલાનો કાગળ કોની પાસે લખાયો?
અરે આ ગામના પેલા હરકચંદ શેઠ ખરા ને, એની પાસે લખાયો.
અલ્યા એ તો ડાયું મનક છે, એ આવું ન કરે.
તો બોલાવો એ શેઠને.
આ તો ભાઈ આ ખમતીધર ખોરડું હતું ને એટલે આપણે ખમી લીધું. બાકી કોઈ કાચા પોચા હોય ને તો એમના ખેતર વેચવાના વારા આવે, ખરું ને?
હાચું હો, હાચું હો.
સાચી વાત છે.
તો હવે છે ને એ શેઠને બોલાવી લાવો એટલે ખબર પડે. એક કામ કરો, તમે શેઠને બોલી આવો, જાઓ.
આ શેઠ આવી ગયા.
આવો શેઠ, રામ રામ.
આવો, રામ રામ હરકચંદ શેઠ, રામ રામ. બેસો બેસો.
શું છે હરકચંદ શેઠ?
બસ મજામાં.
અરે હરકચંદ શેઠ, કેમનું બફાણું છે?
અરે શેની વાત કરો છો?
અરે શેઠજી, આ તમે જે કાળોતરી લખી છે એ સાત દિવસ સુધી ચાલી. આ કાળોતરી લખવામાં કઈ ગડબડ તો નથી થઈ ને?
બસ ભાઈઓ સાંભળો, વર્ષો પહેલાની આ વાત છે. કહરસંગભાઈ ધંધુકે અટાણે કરવા જતા હતા. તેથી હું પણ ધંધુકે અટાણું કરવા ગયેલો. પણ એ દી મેં કહરસંગભાઈને વિનંતી કરી કે મારું આટલું બાચકું તમારા બળદગાડામાં લેતા જાઓ. તેથી કહરસંગભાઈએ મને કીધું કે મારા પાણિયારા સંધ્યા બળદિયા ઝાલ્યા નથી રહેતા. ફરીથી મેં બે વાર વિનંતી કરી, કારણ કે મારા ખભા પર ઘણો બધો વજન હતો. મેં કહરસંગભાઈને વિનંતી કરી કે બાપુ આટલું લઈ જાઓ. તેથી ફરીથી મને જવાબ આપ્યો કે મારે આ પાણિયારા સંધ્યા બળદિયા ઝાલ્યા નથી રહેતા. એમ હું પણ આ કહરસંગ બાપુની કાળોતરી લખવા માટે બેઠો ને ત્યારે મારી આ કલમ, મારી આ લેખન ઝાલી ન રહી. ઘણી તાણી, ઘણી તાણી, પણ મારી આ લેખન ઝાલી ન રહી.
પણ હરકચંદ શેઠ, મૃત્યુ તો વહેલા મોડા સૌ કોઈનું આવવાનું છે, પરંતુ મોતનો મલાજો જાળવવામાં આપણી માણસાઈ તો હોવી જોઈએ ને.
હા.
કહરસંગભાઈ, આમાં તમારી ભૂલ છે. આ શેઠનું એકાદ બાચકું જો એમનું ગાડામાં નાખતા આવ્યા હોત તો એમાં શું બગડી જાત? ખરેખર આમાં પણ તમે બહુ મોટી ભૂલ જ કરી છે.
ખરેખર તમારી વાત સાચી છે હરકચંદ શેઠ, મને માફ કરી દો. ખરેખર આજે મારી આંખ ખુલી ગઈ છે. મારે તે દિવસે તમને મદદ કરવાની જરૂર હતી, પણ હું અભિમાનમાં હતો, મેં તમને મદદ ના કરી. ખરેખર મને માફ કરી દો. કારણ કે જીવનમાં દરેક માણસની જરૂરિયાત પડતી હોય છે, પછી એ માણસ નાનો હોય કે મોટો, દરેકની જરૂરિયાત પડે છે. મને માફ કરી દો હરકચંદ શેઠ, મને માફ કરી દો. તમે બધા પણ મને માફ કરજો.
તો જોયું ને બાળમિત્રો કે લોકકથામાં હરકચંદ શેઠે કહરસંગભાઈને કેવો સરસ મજાનો પાઠ ભણાવ્યો. તો મિત્રો, તમે પણ યાદ રાખજો કે જીવનમાં ગમે ત્યારે ગમે તેની જરૂર પડે છે અને બીજાની મદદ કરવામાં જ જીવન જીવવાની સાચી રીત રહેલી છે. જો સૌ સાથે રહીશું તો જ જીવન જીવવાની મજા આવશે. તો તમે લોકો પણ બીજાને મદદ કરવાનું ભૂલતા નહીં. મળતા રહીશું આવી જ રીતે બીજી વાર્તાઓ સાથે પણ. આવજો.
લેખન ઝાલી ન રહી, એ વાર્તાની પ્રેરણા અને એ વાર્તા વિશે થોડી વાત કરો એમ.
હા, વિષ્ણુભાઈ, મજાની વાત એની એવી છે કે હું ભણતો ને ત્યારે આ લોકગીતોની સાથે સાથે લોકવાર્તાઓ પણ એકઠી કરતો. આમાં કોઈક જાણકાર વાર્તાવાળા હોય ને, વાર્તા કહેવાવાળા, તો એને મળીને હું કાગળ ઉપર વાર્તાઓ ઉતારી લેતો અને એ તળપદ શૈલીમાં, એમની જ શૈલીમાં, સ્ટાઇલમાં એ હું લખી લેતો. એ વખતે ટેપ રેકોર્ડરને આ બધી સગવડો તો કંઈ હતી નહીં, એટલે એવી વાર્તાઓ શોધવાની શરૂઆત કરી, મેગેઝિનોમાં એ છપાવવા માંડી. એ વખતે મને કોઈએ કહ્યું કે ભાઈ, આપણો કુંવરો બાપો, કુંવરો મેવાડ ભરવાડ, એ લોકવાર્તાઓ બહુ સારી કરે છે. એટલે મેં મારા બાપુજીને કીધું, મેં કહ્યું, એ મારા પિતાજીને હું જીજી કહેતો, મેં કહ્યું જીજી, મારે પેલા કુંવરા મેવાડાને વાર્તા સાંભળવા જવું. મને કે ગાંડો થયો, એ તો ગાંડો છે, તું એની વાંહે ગાંડો થયો, એ ગાંડો તને શું વાર્તા કરતો હતો? તો વગડે પડ્યો રહે છે ઢોર બકરા લઈને અને સીમ શેઢે ચરાવતો ફરે, એ તને શું વાર્તા કહેવાનો, મૂક માથાકૂટ કે.
હા,
પણ છતાંય હું પાછો એક દિવસ એની પાસે પહોંચી ગયો, એક મારા ભાઈઓને લઈને. અને પછી તો બધી મને કે ભાઈ જોરુભા, તમે બહુ મોડા પડ્યા, કે હવે તો અમારા હૈયા કપાટ બધા બંધ થઈ ગયા. હવે મેં કહ્યું તમે જે વાર્તા કહેતા એવું મને જે કંઈ યાદ આવે એવું મને મને કહો ને, મારે સાંભળવું છે, બધા તમારા વખાણ કરે છે.
કો એમ. હમ.
એ તો અમે જુવાનીમાં એ વખતે આ બધું કહેતા, પણ હવે તો અમારા કાળજાએ હુકાઈ ગયા છે ને.
હા. હમ.
પણ પછી સાહેબ કુંવરા બાબાએ જે વાર્તાઓ કીધી ને એ જ એની કહેવાની સ્ટાઇલ, એના ઉચ્ચારો, એનો રણકો અને સંઘેડા ઉતાર વાર્તાઓ એણે મને એક પછી એક પછી એક વાર્તાઓ કીધી, બધી મેં ઉતારી લીધી.
હમ.
અને એટલી બધી ઇન્ટરેસ્ટિંગ વાર્તાઓ હતી કે મને તો રસ પડ્યો. પણ મેગેઝિનમાં જ્યારે છપાવવાની શરૂ થઈ ને ત્યારે વાચકોને પણ એટલો રસ પડ્યો.
રસ પડ્યો.
તમારો ડૉક્ટર હસુ યાજ્ઞિક મારા મિત્ર, એ વાર્તાઓ વાંચ્યા પછી મને કે જોરાવરસિંહ, આ બધી કથાઓ ક્યાંથી લઈ આવ્યો?
હા.
મેં કહ્યું કેમ, અમારા ગામનો કુંવરો મેવાડો છે ને એ ભરવાડ છે, એની પાસે જ લઈ આવ્યો.
હમ.
મને કે સાહેબ તમારી કથાઓ એટલી પાણીદાર છે, મેં કે મધ્યકાલીન કથાઓ, પરદેશની લોકકથાઓ અને ભારતની લોકકથાઓનો અભ્યાસ કર્યો છે, એમાં ક્યાંય પણ આ પ્રકારની કથા મને જોવામાં આવી નથી. આ તો તમે નવી વસ્તુ લઈ આવ્યા, આ તો અદ્ભુત છે, તમે એનો એક સંગ્રહ કરો. મેં કીધું હસુભાઈ, મારે તો બધી વાર્તાઓ મને સરખી પાંચે આંગળીઓ જેવી, એટલે તમે એનું સંપાદન કરો.
હા, બરાબર.
અને હસુભાઈએ એનું સંપાદન કરી આપ્યું, જોરાવરસિંહ જાદવની શ્રેષ્ઠ લોકકથાઓ. અને એ સંગ્રહ પ્રગટ થતાની સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એમ એમાં ટેક્સ્ટ બુક તરીકે બાળકોને, વિદ્યાર્થીઓને ભણવામાં આવી. એટલે એક અભણ ભરવાડની કથાઓ આજે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ભણતા થયા, એના પર એમફિલ કરતા થયા, પીએચડી કરતા થયા અને એ ભણતા થયા.
હા.
એ એક અભૂતપૂર્વ ઘટના છે.
ગૌરવની વાત કહેવાય.
હા, કે અભણ ભરવાડે કહેલી કથાઓ આજે ભણેલા લોકો ભણેલા લખે છે, એથી મોટું આશ્ચર્ય કયું હોઈ શકે?
ભણેલા લોકો.
એટલે એમાં લેખણ જાલી ન રહી એ અમારા કુંવરા બાબાનું પ્રદાન છે.
હા,
અને એ પ્રદાન આજે પાઠ્યપુસ્તકમાં ગુજરાતના હજારો બાળકો ભણે છે, એનો મને આનંદ છે. કુંવરા બાબા આજે તો નથી, પણ વાર્તાઓ બાળકો વાંચીને આનંદ પામતા હશે તો એના એના આત્માને પણ શાંતિ મળતી હશે. ઓહો, મારી વાર્તા ક્યાં ક્યાં પહોંચી.
ક્યાં ક્યાં પહોંચી ગઈ.
આપણને તે નિમિત્ત ભાઈ આ વાર્તાને
એ વખતે આપણે વિચાર્યું નહીં હોય આવું.
આવી તો કલ્પના ના હોય કે ભાઈ એની પાસે વાર્તા લખવા જવાની મારા પિતાજીને મનાઈ હતી.
હા, સાચી વાત છે. મનાય હતી.
એટલે એ રીતે
સારું તા તમારી ખૂબ ખૂબ આભાર.
ઓકે, ખૂબ આભાર આપનો પણ આભાર કે ભાઈ આપે આટલી સરસ મારી વાતો સાંભળીને વિદ્યાર્થીઓ સુધી આપ વાતો લઈ જાઓ છો.
નમસ્કાર. હમ.